રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલી એનિમલ હોસ્ટેલની દયનીય સ્થિતિ અને શહેરના ખસ્તા હાલ રસ્તાઓએ ફરી એકવાર રાજકીય ગરમાવો લાવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આ મુદ્દે ભાજપ અને આરએસએસ પર આકરા પ્રહારો કર્યા છે, જેમાં તેમણે ગાયોના મોત અને રસ્તાઓની બદહાલી અને તંત્રની નિષ્ફળતાને જવાબદાર ગણાવ્યું છે. jignesh mevani રાજકોટના મવડી વિસ્તારમાં આવેલી એનિમલ હોસ્ટેલની ઓચિંતી મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ગાયોની દયનીય હાલતનો ખુલાસો થયો હતો. ઢોર ડબ્બામાં ગંદકી, કાદવ અને કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જેના કારણે અનેક ગાયોના મોત થયા હોવાનો આક્ષેપ મેવાણીએ લગાવ્યો હતો. તેમણે ભાજપ અને આરએસએસ પર આકરો પ્રહાર કરતા કહ્યું હતું કે ગાયોના નામે મત માંગનારા આજે ગાયોના મોત પર ચૂપ છે.
તો અત્યારે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે પાંજરાપોળ રાજકોટ જોઈ રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના માણસો ગાય માતા ગાય માતા કરીને આખા ગુજરાતમાં અને દેશમાં દરેક રાજ્યમાં રાજનીતિ કરી, સત્તા પ્રાપ્ત કરી અને અત્યારે રાજકોટના પાંજરાપોળમાં નકરા કાદવ, કીચડ, ગંદકી અને ઉકરડામાં ગાયોને રાખી છે. લંપીની બીમારી થઈ છે. સેંકડોની હજારોની હજારો ગાયો સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં સાફ થઈ ગઈ. એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો માણસ એક શબ્દ બોલ્યો નથી. આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો મરવાની છે. હું કેમેરામેનને વિનંતી કરું કે કાદવ કીચડ છે એનું દ્રશ્ય બતાવો. કેવી પરિસ્થિતિમાં, કેવા ઉકરડામાં તમે ગાયોને રાખો છો. ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો.
મિત્રો, એનિમલ હોસ્ટેલની સમસ્યા ઉપરાંત jignesh mevani રાજકોટ જેતપુર હાઈવેની બદહાલી પર તંત્રને આડે હાથ લીધું હતું. બિસ્માર રોડ રસ્તાને લઈને પણ તંત્રને આડે હાથ લેતા તેમણે રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને રાજકોટ કલેક્ટર કચેરીને ઘેરાવની ચીમકી આપી હતી. મેવાણીએ કહ્યું હતું કે જેતપુર હાઈવે પર ખાડાઓએ લોકોનો જીવ જોખમમાં મૂક્યું છે. આરએમસીની કચેરીને તાળું મારી દેવું જોઈએ તેવી સ્થિતિ છે. તેમણે રોડ નહીં તો ટોલ નહીંનું સૂત્ર આપી રસ્તાઓનું સમારકામ નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં ભરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ સિવાય તેમણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રાધિકરણની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠાવ્યા છે, જેના કારણે હાઈવેનું નિર્માણ કામ અટકી પડ્યું છે. jignesh મેવાણીના આ આક્ષેપો અને ઘેરાવની ચીમકીએ રાજકોટમાં રાજકીય માહોલ ગરમાવ્યો છે. એક તરફ પશુપાલકો અને નાગરિકોમાં ગાયોની દુર્દશા પર રોષ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ નાગરિકો રસ્તાઓની ખરાબ હાલતથી હેરાન છે. સોશિયલ મીડિયા પર આ અંગે ચર્ચાઓ ચાલી રહી છે, જ્યાં લોકો તંત્રની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવી રહ્યા છે. jignesh મેવાણીની આ ઝુંબેશ રાજકોટના તંત્રને કેટલી જગાડશે તે હવે જોવાનું રહેશે. ગાયોની દુર્દશા અને રસ્તાઓની બદહાલી જેવા મુદ્દાઓએ શહેરની જનતા અને રાજકીય પક્ષો વચ્ચે નવી ચર્ચા છેડી છે. જો તંત્ર ઝડપથી પગલાં નહીં લે તો આ મુદ્દો વધુ વિવાદનું રૂપ લઈ શકે છે. આ મુદ્દા પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા જ વધુ રસપ્રદ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.